આ જમીન વેચી નાખવાની હે, દઈ દેવાની હે મારા વાલા. તમારે લેવી હોય ને તો બેસ્ટ જમીન, સારામાં સારી જમીન છે અને આંબાને લગતી જમીન છે મારા વાલા. તે પણ તમારા માટે હું બેસ્ટ અને સારામાં સારું લોકેશન લઈને આવ્યો છું મારા વાલા, તે પણ ગીરમાં, બરોબર? સાસણ ગીરને અને જંગલ વિસ્તારમાં, એટલે કે સારામાં સારો એરિયો, બેસ્ટ એરિયો અને એમાં કાંઈ ઘટે નહીં એવી જમીન હું તમારા માટે તાલાળા તાલુકામાં જમીન લઈને આવ્યો છું મારા વાલા. તે પણ આપણા જે જિલ્લાની વાત કરીએ ને મારા વાલા, તો ગીર સોમનાથમાં આ જમીન આવેલી છે. તો આ જમીનની જે એક તો કે મસ્ત અને સારામાં સારું ફાર્મ હાઉસ બને, બરાબર? ઓલરેડી કમ્પ્લીટ ચારસો આંબા વાવેલા છે, ત્રેપણ ત્રણ વર્ષના આંબા થઈ ગયા. અને મારા વાલા, જો તમારે કોઈને અહીંયા રિસોર્ટ બનાવવું હોય ને તો રિસોર્ટ લાયક જમીન છે અને ગામથી પણ તદ્દન નજીક અને રોડથી પણ તદ્દન નજીક, એટલે કે અહીંયા એક બોરની પણ સુવિધા છે અને મકાનની પણ સુવિધા છે અને ચારસો આંબા પણ છે અને એક બોર, એટલે કે પ્રાઇવેટ કનેક્શન, એક બોર, એક મકાન, ચારસો આંબા અને મારા વાલા ચારસો આંબાનો મસ્ત અને સારામાં સારો બગીચો આવેલો છે અહીંયા. અને બાકહના ખોખા જેવી હો, આ ચારેય ખૂણા સરખા અને ઓલી કહેવત છે ને કે પાડાના કાન જેવી જમીન. જો પાડાના કાન જેવી જમીન તમારે લેવી ને મારા વાલા, તો આ જમીન તમારા માટે બેસ્ટ અને સારામાં સારી છે. અને મારા વાલા ફરતી ફેન્સિંગ અને ડેલો પણ છે, એટલે કે પેક ડેલો થઈ જાય, તમારી જમીનમાં કોઈ આવે નકણ જાય મારા વાલા. તો ગામથી તદ્દન નજીક, બરોબર? ગામથી તદ્દન નજીક અને રોડથી, જે રોડ છે ને મારા વાલા, ત્યાંથી માત્ર ને માત્ર પંદરસો મીટર દૂર. અને આ જમીનનો જે રાજ રસ્તો જાય ને મારા વાલા, તે છવ્વીસ ફૂટનો રાજ રસ્તો છે. અને ચાલુ વરસાદમાં તમારે ફોર વ્હીલ લઈને જવું હોય ને તો ચાલુ વરસાદમાં પણ ફોર વ્હીલ લઈને જઈ શકો. તો મારા વાલા, તમે કેદીકના મને કહેતા હતા ને કે મારે ગીર વિસ્તારમાં, બરોબર, ગીર વિસ્તારમાં મારે જમીન લેવી, તો આ જમીન તમારા ભાવમાં, તમારા બજેટમાં અને બેસ્ટ જમીન, સારામાં સારી જમીન, તે પણ ચારસો આંબા કમ્પ્લીટ વાવેલી જમીન તમારા માટે હું લઈને આવ્યો છું. તો મારા વાલા સર્વે નંબરની વાત કરીએ ને તો ચિત્રાવાડા ચિત્રાવાડા ગામનો સર્વે નંબર છે. તો ગામથી પણ તદ્દન નજીક, રોડથી પણ પંદરસો ફૂટ દૂર આવી જમીન તમે કેદીકના ગોતતા હતા ને, તો તમારે હવે રાહ જોવાની જરૂર નથી. તમારે લેવી હોય ને આ જમીન તો નીચે નંબર આપેલા છે, તેમાં માત્ર ને માત્ર તમારે કોન્ટેક કરવાનો છે મારા વાલા. તો આપણે છે ને આ બાર વીઘા અને પાંચ ગુઠા જમીન છે, તો તમારે લેવી હોય ને તો તમારા ભાવમાં, તમારા બજેટમાં આપી દેવાની છે, દઈ દેવાની છે. આડત્રીસ લાખ અને પચાસ હજાર રૂપિયાનો વીઘો આ જમીન આપી દેવાની છે, દઈ દેવાની છે. જેને પણ લેવી હોય ને મારા વાલા એ નીચે નંબર આપેલા છે, તેમાં કોન્ટેક કરી લીજો. અને મારા વાલા ઘણા લોકોના મને ફોન આવે કે અમારે રિસોર્ટ લાયક જમીન લેવી છે, અમારે ફાર્મ બનાવવા જમીન લેવી છે. તો જેને પણ ફાર્મનો શોખ હોય ને એની માટે તો આ જમીન બેસ્ટ અને સારામાં સારી છે. તો અહીંયા મકાનની પણ સુવિધા છે, બોરની પણ સુવિધા છે અને આંબાની પણ સુવિધા છે. તો હવે રિસોર્ટમાં ઘટે હું મારા વાલા? માત્ર ને માત્ર એક બંગલો ઘટે અને બંગલો કરી લ્યો ને મારા વાલા તો તૈયાર રિસોર્ટ કયો તો તૈયાર રિસોર્ટ, તૈયાર ફાર્મ કયો તો તૈયાર ફાર્મ. અને મારા વાલા હજી તો વાવેતર પણ ચાલુ છે, તો તમે વાવેતર પણ જોઈ શકો. અરે મારા વાલા ફળદ્રુપી જમીન, સારામાં સારી જમીન. અને તમારે કેસર કેરી ખાવી હતી ને તો મારા વાલા હમણાં કેસર કેરી પણ આમાં આવી જશે. અને મગફળી પણ એવી થાય હો મારા વાલા. અહીં માંડવિયાનો ભૂકો પડ્યો એને જોઈને એવું લાગે કે ભાઈ મગફળી પણ અહીં જબરજસ્ત થાય. તો આવી જમીન, બેસ્ટ જમીન, સારામાં સારી જમીન, બાર વીઘા અને પાંચ ગુઠા. અને મારા વાલા મેં તમને તાલુકો પણ કહી દીધો, છતાંય પણ બીજી વાર તાલુકો પણ કહી દઉં અને જિલ્લો પણ કહી દઉં. તો મારા વાલા તા તાલુકાની વાત કરીએ ને તો તાલાળા તાલુકામાં આ જમીન આવેલી છે. અને જિલ્લાની વાત કરીએ ને મારા વાલા તો ગીર સોમનાથ જિલ્લામાં આ જમીન આવેલી છે. અને મારા વાલા સર્વે નંબરની વાત કરીએ ને તો ચિત્રાવાડા ચિત્રાવાડા ગામનો સર્વે નંબર છે મારા વાલા. તો જેને પણ ચિત્રાવાડા ગામનો સર્વે નંબર લેવો હોય ને તેને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને મારા વાલા તમારે કોઈને પણ જે પણ ગીરમાં જમીન, મકાન, પ્લોટ, દુકાન કોઈ પણ વસ્તુની લેવેશ કરવી ને મારા વાલા, તો અમારો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. અને ગીરની તો પછીની વાત છે મારા વાલા, સમગ્ર ગુજરાતમાં તમારે કોઈ પણ વસ્તુની લેવેશ કરવી ને મારા વાલા, તો અમારો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં.